છેલ્લા છ મહિનાથી પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશમાં આવતી સામગ્રીઓ જેવી કે પેપર, ઇંક, કેમિકલ અને પ્લેટ સહિતની કિંમતોમાં થયેલા અધધ વધારાને લઈ હવે પ્રિન્ટર્સ દ્વારા પણ એસોસિએશન બનાવીને વધારા સાથે અને પેમેન્ટ અંગે પણ ધારાધોરણ નક્કી કરી સમય મર્યાદામાં પેમેન્ટ પૂર્ણ થાય તેવું આયોજન કરાઈ રહ્યું છે, જે અંગેની માહિતી આપવામાં આવી હતી. સુરત ઓફસેટ પ્રિન્ટર્સ એસોસિએશન દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશમાં આવતી સામગ્રીઓ જેવી કે પેપર, ઇંક, કેમિકલ અને પ્લેટ સહિતની વસ્તુઓની કિંમતમાં અધધ કહેવાય તેટલો વધારો થયો છે અને તેના કારણે કેટલોગ પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીમાં હાહાકાર મચ્યું હોય તેમ છે. ત્યારે દરેક રો મટીરિયલ પર ચાલીસથી પચાસ ટકા જેટલો ભાવ વધારો કરાયો છે, જેથી સુરત ઓફસેટ પ્રિન્ટર્સ એસોસિએશન દ્વારા પણ તમામ સભ્યો માટે હવેથી કેટલોગમાં વીસથી પચીસ ટકાના વધારા સાથે નવા ઓર્ડર લેવાનો નિર્ણય કરાયો છે. સાથે પેમેન્ટ અંગે પણ સમય મર્યાદા નક્કી કરાઈ હોવાનું જણાવ્યું હતું.
मेरा नाम आलोक जैन है और मैं सूरत ऑफसेट प्रिंटर्स एसोसिएशन का प्रेसिडेंट हूँ।
आलोक जी, ये आज जो प्रेस कॉन्फ्रेंस कर रहे हैं, इसका हेतु क्या है, क्यों कर रहे हैं आप?
हम्म हम लोग इसलिए कर रहे हैं कि हमारा जो उद्देश्य है कि हमारा जो इनपुट कॉस्ट है उसमें काफ़ी इंक्रीमेंट आया है, रॉ मटेरियल काफ़ी एक्सपेंसिव हो गया है, तो उस वजह से हम भी अपना सेलिंग प्राइस बढ़ाएंगे।
कितना परसेंट आप बढ़ाना चाहते हैं, कब बढ़ाएंगे
बीस से पच्चीस परसेंट का इंक्रीमेंट आएगा, पंद्रह मार्च से ये लागू कर देंगे।
और क्या मैसेज है आपका सभी और व्यापारी के लिए?
मैसेज यही है कि सब इकट्ठा होके एक दूसरे के फेवर में काम करें तो क्या इससे ऑल ओवर इंडस्ट्री को एक सपोर्ट मिलेगा। ये टाइम अभी सपोर्ट का है, मतलब
अच्छा, अभी कोई इंडस्ट्री ज्यादा बंद नहीं हुई है, लेकिन आगे बंद होगी।
नहीं बंद नहीं हुई। आगे बंद अगर ये यही अगर रेट बढ़ता जाएगा, मतलब इनपुट जो है वो बढ़ता जाएगा और सेलिंग प्राइस नहीं बढ़ेगा तो प्रॉब्लम आ सकता है।
और क्या कहना चाहेंगे लास्ट में?
लास्ट में यही है कि सब एक दूसरे को समझ के एक दूसरे को सपोर्ट करेंगे तो क्या है, बच जाएगा बहुत सारा इंडस्ट्री।
હાલ દરેક ક્ષેત્રે મોંઘવારી વધી રહી છે, ત્યારે પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીઝમાં પણ કાચા માલમાં થયેલા વધારાને લઈ વીસથી પચીસ ટકાનો વધારો ઝીકાયો છે. સાથે એક વેપારી રૂપિયા બાકી હોય તો અન્ય વેપારીઓ પાસે કામ લઈ જાય તો ત્યાં જ્યાં સુધી પ્રથમ વેપારીના રૂપિયા ના આપે ત્યાં સુધી આવા વેપારીઓ સાથે કોઈએ પણ વેપાર ન કરવું તેવો પણ નિર્ણય કરાયો હતો. Azhar Qureshi, G twenty four news.